સુરતમાં ચાર વર્ષની બાળકી પર દુષ્કર્મ. ઘર આંગણે રમતી માસૂમને ઉઠાવી જતો નરાધમ સીસીટીવીમાં કેદ. લોહી લુહાન બાળકી રડતી રડતી ઘરે પહોંચી. તો સુરત જિલ્લાના પલસાણા તાલુકામાં એક ચકચારી ઘટના સામે આવી છે. એક ગામની સોસાયટીમાં રહેતા શ્રમજીવી પરિવારની ચાર વર્ષની બાળકી ઘર આંગણે રમી રહી હતી, ત્યારે પિસ્તાલીસ વર્ષના શખ્સે બાળકી સાથે વહાલનું નાટક કરી તેને ઉઠાવી દીધી હતી. આરોપી બાળકીને અડધો કિલોમીટર દૂર આવેલા પોતાના રૂમમાં લઈ ગયું હતું, જ્યાં તેને બાળકી પર દુષ્કર્મ આચર્યું હતું. લગભગ એક કલાક બાદ બાળકી રડતી રડતી ઘરે પહોંચી હતી. પરિવારે જોયું કે બાળકીના ગુપ્તાંગમાંથી લોહી નીકળી રહ્યું હતું, જેથી તાત્કાલિક કડોદરા જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે સીસીટીવીના આધારે ગણતરીની કલાકોમાં જ આરોપીને ઝડપી લીધું હતું. મળતી માહિતી મુજબ સુરત જિલ્લાના વધુ એક બાર બાળકી પીંખાઈ છે. સુરત જિલ્લાના પલસાણા તાલુકાના એક ગામની એક સોસાયટીમાં રહેતા શ્રમજીવી પરિવારની બાળકી ઘર આંગણે રમી રહી હતી. તે દરમિયાન એક હવસનો વરુ આવ્યો અને બાળકી પર નજર બગાડી હતી, જે બાદ તેને વહાલનું નાટક કરી બાળકીને ઉંચકી દીધી હતી અને અડધો કિલોમીટર દૂર પોતાની રૂમમાં લઈ ગયું હતું, જ્યાં તેને પોતાની કાળા કરતૂત કરી માસૂમ બાળકીને પીંખી નાખી હતી, જે બાદ તે ત્યાંથી ભાગી ગયો હતો.